કડોદરા નગરપાલિકા દ્વારા 2000થી વધુ વિદ્યાર્થીઓ સાથે વિશાળ તિરંગા યાત્રા માજી કેબિનેટ મંત્રીની ઉપસ્થિતિમાં યોજાઈ. આગામી સમયમાં 15 ઓગસ્ટ આવી રહી છે, ત્યારે હર ઘર તિરંગા અભિયાનના ભાગરૂપે કડોદરા નગરપાલિકા દ્વારા 2000થી વધુ વિદ્યાર્થીઓ સાથે વિશાળ તિરંગા યાત્રા કડોદરા અકાળીમુખી હનુમાનજી મંદિર પાસે આવેલા સ્વામિનારાયણ વિશ્વ વિદ્યાપીઠ ખાતેથી માજી કેબિનેટ મંત્રી ઈશ્વરભાઈ પરમાર, પ્રાંત અધિકારી પલસાણા મામલતદાર, કડોદરા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર ભાવિક શાહ, નગરપાલિકાના હોદ્દેદાર સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ રેલી અકાળમુખી હનુમાનજી મંદિરથી નીકળી નેશનલ હાઈવે નંબર 48 કડોદરા ચાર રસ્તાથી હાજીપુરા પાટિયા થઈ કડોદરા નગરમાં આવતા લોકોએ પુષ્પવર્ષા કરી રેલીનું સ્વાગત કર્યું હતું. કેન્દ્ર સરકાર દ્વારા તારીખ 8થી 15 ઓગસ્ટ દરમિયાન સમગ્ર દેશમાં હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકાર દ્વારા પણ તારીખ 8થી 15 ઓગસ્ટ દરમિયાન સમગ્ર રાજ્યમાં 78મા સ્વતંત્રતા દિવસની ઉજવણી અંતર્ગત surat સહિત વિવિધ શહેરોમાં તિરંગા પદયાત્રા યોજાશે. દરમિયાન હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત આજે શનિવારે સવારે 11 કલાકે ભવ્ય રેલી કાઢવામાં આવી હતી. હવેથી આગામી 15 ઓગસ્ટ સુધી દરરોજ ગ્રામ્યના દરેક વિસ્તારમાં આ પ્રકારના કાર્યક્રમ યોજવામાં આવશે અને લોકોને તિરંગાનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું.
રાજ્ય સરકાર દ્વારા તારીખ 8 ઓગસ્ટ 2024થી 14 ઓગસ્ટ 2024 સુધીમાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત કડોદરા નગરપાલિકા ખાતે આજરોજ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું. તિરંગા યાત્રા જે સ્વામિનારાયણ સ્કૂલથી કડોદરા ચાર રસ્તા થઈને પટેલ પાર્ક સુધી નગરપાલિકા દ્વારા આ રેલીનું આયોજન કરવામાં આવેલું, જેમાં નગરના નાગરિકો, સ્કૂલના બાળકો, કોલેજના બાળકો, માન્ય ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમાર સાહેબ, જિલ્લા વહીવટીતંત્રના પ્રતિનિધિ તરીકે માન્ય પ્રાંત અધિકારી સાહેબ તેમજ મામલતદાર સાહેબ તેમજ તાલુકા વિકાસ અધિકારી સાહેબ તેમજ નગરપાલિકાના અધિકારી પદાધિકારીઓ સાથે સંયુક્ત રીતે વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
સાહેબ, રેલીમાં કેટલાક બાળકો જોડાણા હતા?
રેલીમાં અંદાજે 1500થી 2000 જેટલી સંખ્યામાં બાળકો જોડાયેલા હતા.
ક્યાંથી રેલી શરૂઆત કરવામાં આવી, ક્યાં પૂર્ણ કરવામાં આવી?
સ્વામિનારાયણ સ્કૂલથી આકડામુખી હનુમાન મંદિરજીની થી થઈને કડોદરા ચાર રસ્તા થઈને નગરપાલિકા થઈ પટેલ ફળિયા સુધીની આયોજન કરવામાં આવેલું હતું.
Suresh Rathod, Hind TV news, Kadodara.